નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી. અમદાવાદ શહેરના CG રોડ વિસ્તારમાં આવેલા જાણીતા ઓક્ટેન પિઝામાં ગાર્લિક બ્રેડમાંથી નીકળ્યા પ્લાસ્ટિકના ટુકડા. શહેરમાં ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવાત અને અન્ય વસ્તુ નીકળવાની ઘટના રોજ રોજ વધતી જઈ રહી છે. હાલમાં જ પ્રહલાદનગરમાં આવેલી ઘી ગુડ બ્રાન્ચના કિચનમાં જીવાત અને ગંદકીના કારણે સીલ મારી દેવામાં આવ્યું હતું અને હાલમાં મણિનગરમાં આવેલ દાસ ખમણની ચટણીમાં પણ જીવડું નીકળ્યું હતું. આવી જ રીતે CG રોડ પર આવેલ જાણીતી ઓક્ટેન પિઝાની બ્રાન્ચમાં ગ્રાહક અનલિમિટેડ ડિનર માટે બેઠા હતા ત્યારે ઓર્ડર કરેલ ચીઝા ગાર્લિક બ્રેડમાં પ્લાસ્ટિકના અખાદ્ય ટુકડા નીકળતા ગ્રાહકે ત્યાં હોટલમાં હાજર સ્ટાફ સાથે વાતચીત કરતા હોટલ સ્ટાફ અને મેનેજર દ્વારા ઉડાવ અને અસંતોષકારક જવાબ આપવામાં આવ્યો હતો. આ અહેવાલ રજૂ થયા બાદ A.M.C અને ફૂડ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. Bureau report, I 7 news Gujarati, Ahmedabad.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.